નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. હાલમાં આપણે મંદીના સમયમાં ઉઠામણા કરવાના બહુ કિસ્સાઓ વધી રહ્યા છે અને ખાસ આપણે એક આજે 50 કરોડનું ઉઠામણું થયું છે, એ વસ્તુની ખાસ તમને આ વિડીયોની અંદર પૂરેપૂરી ડિટેલમાં જાણકારી મળશે અને ખાસ વિડીયોને શેર કરજો. હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. હોંગકોંગમાં હીરાનો વ્યવસાય કરતા અને મુંબઈમાં ઓફિસ ધરાવતા ઉત્તર ગુજરાતના હીરાના વેપારી રૂપિયા 50 કરોડનું ઉઠામણું કરતા અનેક વેપારીઓના રૂપિયા ફસાયા છે. સુરતના હીરા બજારમાં ચાલી રહેલા આ ચર્ચાઓ વચ્ચે સુરતના ડાયમંડ ઉદ્યોગ અગ્રણી દિનેશભાઈ નાવડિયાએ આ વાતને સમર્થન આપ્યું છે. દિનેશભાઈ નાવડિયાએ જણાવ્યું છે કે આર્થિક મંદીનો સામનો કરી રહેલા સુરતના હીરાના વેપારીઓ પહેલાથી જ સંકટમાં છે, તેમાં ઉત્તર ગુજરાતના હીરાના વેપારીઓ 50 કરોડમાં ઉઠામણું કર્યા હોવાની ચર્ચા બજારમાં ચાલી રહી છે. જે ચર્ચાઓને હું સમર્થન આપું છું. હાલ હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી મંદીનો લાભ ઉઠાવી આવા વેપારીઓ નાના વેપારીઓ જોડે છેતરપિંડી કરે છે, જેથી સરકારે આ મામલે કડક કાયદો લાવવાની જરૂર છે. હીરા ઉદ્યોગ વિશ્વાસ અને ભરોસા પર ચાલતો હોય છે. એકબીજા પર વિશ્વાસ પર જ વેપારીઓ નાના મોટા વેપાર કરે છે, પરંતુ વિશ્વાસ અને ભરોસા વચ્ચે કેટલાક લેભાગુ વેપારીઓ તેનો ફાયદો ઉઠાવી જતા હોય છે, જેનો ભોગ નાના નાના વેપારીઓ બનવું પડતું હોય છે. સુરતના હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી આર્થિક મંદીનો માહોલ ચાલી રહ્યો છે. આ મંદીના માહોલ વચ્ચે હોંગકોંગમાં હીરાનો વ્યવસાય કરતા અને મુંબઈમાં ઓફિસ ધરાવતા ઉત્તર ગુજરાતના વેપારીએ 50 કરોડમાં ઉઠામણું કર્યા હોવાની ચર્ચાએ સુરતના હીરા ઉદ્યોગમાં વેપારીઓની ચિંતા વધારી છે. હીરા વેપારી ઉઠામણું કર્યા હોવાની વાતને લઈને અનેક વેપારીઓના રૂપિયા ફસાયા છે. જો કે આ વાતને સુરતના હીરા ઉદ્યોગના અગ્રણી દિનેશભાઈ નાવડિયાએ પણ સમર્થન આપ્યું છે. હાલ હીરા ઉદ્યોગની અંદર મંદીની સમયમાં આ વસ્તુ વધુ બને છે, જે ઉઠામણા થવાના કિસ્સા અવારનવાર બનવા લાગ્યા છે, એટલે હંમેશા સાવચેતી રાખવી. ને ખાસ મેં તમને ન્યૂઝની પૂરેપૂરી ડિટેલમાં જાણકારી આપી, એટલે વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.